અમારા બાળકો માટે શાળા નથી, જે લોકો ભણેલા ગણેલા છે એમને નોકરી નથી મળી રહી. અને બધાના મનમાં એવું હતું કે આ તો પેઢી દર પેઢી આપણા બાપ દાદાની જાગીર છે. જે દિવસે આમ આદમી પાર્ટી ગુજરાતમાં શાસનમાં આવશે એવા તમામ મંત્રીઓની તપાસો થશે. અમારા સાંસદ 288 ગણી આવક વધી ગઈ, કરોડોપતિ છે બધા.
સમાચારોમાં આગળ વાત એ આદિવાસી વિસ્તારની રાજનીતિને લઈને કરીએ તો સતત Chaitar Vasava એ આદિવાસી વિસ્તારમાં પોતાનું પ્રભુત્વ જમાવવા માટે કવાયતો તેજ કરી રહ્યા છે. આ બધા વચ્ચે Chhota Udaipur માં Chaitar Vasava ની એક જંગી જાહેર સભા યોજાઈ હતી. Chhota Udaipur ના કવાંટની અંદર આમ આદમી પાર્ટીની સભામાં રાજકીય પ્રહારો પણ જોવા મળ્યા હતા. Chaitar Vasava એ માજી આદિજાતિ કેબિનેટ મંત્રી પર ગંભીર આક્ષેપો પણ કર્યા હતા. માજી આદિજાતિ તથા વન મંત્રી સામે ખુલ્લા આરોપો Chaitar Vasava એ લગાવ્યા હતા. મંત્રી દ્વારા જંગી સંપત્તિ બનાવવાનો દાવો પણ Chaitar Vasava એ કર્યો હતો. તો સાપુતારામાં મોટા ભાગની હોટલો હોવાનો આરોપ પણ Chaitar Vasava એ લગાવ્યો છે. મુંબઈમાં પણ રિસોર્ટ બનાવ્યો હોવાનો વસાવાએ આરોપ લગાવ્યો છે. કોસંબામાં જ્વેલર્સમાં નાણાં રોકાણને લઈને પણ અત્યારે Chaitar Vasava એ આક્ષેપો કર્યા છે. તો સાથે સાથે તેઓએ કહ્યું કે પહેલા બાઇક પર ફરતા હતા, હવે તેમની પાસે ફોર વ્હીલ છે, તેથી તેમની સંપત્તિ કેટલી વધી છે તે આપણે સૌ જાણીએ છીએ. આવા આરોપો Chaitar Vasava એ એ માજી કેબિનેટ મંત્રી નરેશ પટેલ પર લગાવ્યા છે. ના માંગશો તો પુરાવા આપીશું એવી ચેતવણી પણ વસાવાએ આપી છે. તો સાથે સાથે Chaitar Vasava એ કોંગ્રેસને પણ આડે હાથ લીધા હતા અને સુખરામ રાઠવા પર પણ આક્ષેપો કર્યા હતા. સાથે સાથે તેઓએ કહ્યું કે ભાજપ કોંગ્રેસ વચ્ચે અંદરખાને ગઠબંધન રહેલું છે. હજુ તો આ ટ્રેલર છે, પરંતુ આવનારા સમયમાં બોમ્બ પણ ફોડીશું તેવી વાત પણ Chaitar Vasava એ કરી હતી. ત્યારે અમારા સંવાદદાતા રફીક દાણીવાલાએ Chaitar Vasava સાથે વાત કરી ત્યારે Chaitar Vasava એ શું કહ્યું, આવો તે પણ આપણે સાંભળીએ.
Chhota Udaipur જિલ્લાના કવાંટ ખાતે જંગી સભા સંબોધ્યા બાદ આપણે Chaitar Vasava આવ્યા છે, તેઓ સાથે વાત કરી. સાહેબ, તમે એક મંત્રી પર આક્ષેપ કર્યો, કયા મંત્રી છે, એટલી હદે ભ્રષ્ટાચાર કર્યો છે?
તમે આજે જોયું હશે, આદિવાસીઓ માટે બજેટ તો બને છે, પણ કેટલાક મંત્રીઓ, પ્રભારી મંત્રી, એમના સાંસદો, ધારાસભ્ય, એમની એજન્સીઓ, મળતિયાઓ દ્વારા એ બજેટ લોકો સુધી પહોંચતું નથી. આજે જે લોકો એમની પાસે એક સ્કૂટર હતું, એવા 10 વર્ષમાં શાસનમાં આવીને 3-3 4-4 બંગલાઓ થઈ ગયા. કેટલાક માજી મંત્રીના તો જ્વેલર્સમાં પણ પાર્ટનરશીપ છે, હોટલો, રિસોર્ટો બધું ખોલીને બેઠા છે. અને આજે અમારા બાળકોની આંગણવાડી નથી, અમારા બાળકો માટે શાળા નથી, જે લોકો ભણેલા ગણેલા છે એમને નોકરી નથી મળી રહી. એટલે જે પણ ભ્રષ્ટાચારીઓ હશે, જે દિવસે આમ આદમી પાર્ટી ગુજરાતમાં શાસનમાં આવશે એવા તમામ મંત્રીઓની તપાસો થશે, એમની બેનામી સંપત્તિઓની તપાસો થશે અને એમના પર કાર્યવાહી થશે. 2 દિવસ પહેલાં એડીઆરનો રિપોર્ટ તમે જોયો હશે, સાંસદોની આવક, અમારા સાંસદ 288 ગણી આવક વધી ગઈ, કરોડોપતિ છે બધા. તો કહેવાનો મતલબ કે જે જનતાએ તમને પ્રતિનિધિત્વ કરવા માટે મોકલ્યા છે તે પ્રતિનિધિત્વ તમે કરતા નથી અને તમે તો બધા પોતાના લાગતા વળગતાઓના ગ્રાન્ટો હજમ થાય છે, તમે પોતે લાલ પીલા થઈને ફરો છો. એટલે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી એ દિશામાં પણ જશે, લોકોને જાગૃત કરશે અને એવા કૌભાંડીઓને પણ બહાર પાડશે.
સાહેબ, કયા વિભાગના મંત્રી છે એટલો ખુલાસો કરી દો, કયા વિભાગના મંત્રી હતા અને કયા સમયનું કૌભાંડ?
ગુજરાત પેટર્ન આદિ આદર્શ ગ્રામની યોજના હોય, આદિમ જૂથની યોજના હોય કે બોર્ડર વિલેજની યોજના હોય, જ્યારે પૂર્વ વન મંત્રી અને આદિજાતિ મંત્રી હતા, તમામ પ્રકારમાં બારડોલી, અમદાવાદ અને વડોદરાની એજન્સીઓ લાવીને, 2-3 દાહોદની એજન્સીઓ લાવીને અહીંના સાંસદો સાથે મળીને કોઈ પણ કામ સ્થળ પર થયા વગર કરોડો રૂપિયાના કૌભાંડો થયા છે, જેની તપાસ અમે હમણાં માગવાના છે અને એ પૂર્વ મંત્રી સામે આવનારા દિવસોમાં તપાસ થાય, કાર્યવાહી થાય એવી માંગ અમે કરવાના છે.
બીજી વાત તમે કરી કે અહીંયા વેવાઈ વટુ ચાલી રહ્યું છે કોંગ્રેસ અને ભાજપમાં, તો એ કયા નેતા છે વેવાઈ વટુમાં?
અહીંયા તો બધી જનતાને ખબર છે, અત્યાર સુધી 5 વર્ષ કોંગ્રેસનો વારો હતો, 5 વર્ષ ભાજપનો વારો હતો અને બધા લોકો વેવાયો છે, કોઈ મામા ભાણિયા છે અને કોઈની દીકરી ત્યાં છે, કોઈના દીકરાની વહુ અહીંથી છે, તો કોઈના દીકરાની વહુ ત્યાંથી છે. તો આ બધા લોકો સમજી વિચારીને અહીંયા રાજપાટ કરતા હતા અને બધાના મનમાં એવું હતું કે આ તો પેઢી દર પેઢી આપણા બાપ દાદાની જાગીર છે. આજે ત્રીજો પક્ષ આમ આદમી પાર્ટી જ્યારે અહીંયા દોડવા લાગ્યો છે ત્યારે હવે એ લોકો બંને ભેગા થઈને મને ટાર્ગેટ કરી રહ્યા છે. મારે તો એમને વિનંતી છે, ભાઈ 50 વર્ષ કોંગ્રેસનું શાસન હતું, 30 વર્ષથી ભાજપનું શાસન છે. આજે આદિવાસી ગામોમાં રસ્તા કેમ નથી બન્યા, આંગણવાડી કેમ નથી બની, સ્કૂલ કેમ નથી બન્યા, આજે કેમ અહીંયા કનેક્ટિવિટી નથી, કેમ અહીંયા નર્મદાનું પાણી નથી મળ્યું, કેમ વિસ્થાપિતોને ન્યાય નથી મળ્યો, એનો જવાબ તમે આપો. નહીં આપશો તો આવનારા દિવસોમાં ચોક્કસ લોકોને જાગૃત કરીને અમે પરિવર્તન લાવીશું.
એટલે તમે સીધો આક્ષેપ સુખરામભાઈને રાજેન્દ્રસિંહ રાઠોડ પર.
હું કોઈ વ્યક્તિગત આક્ષેપ નથી કરતો, હું કોંગ્રેસ અને ભાજપ પક્ષના લોકોની વાત કરું છું જેમણે અંદરો અંદર સાંઠગાંઠ છે. બાકી મને જેલો થાય છે, બરાબર. કોઈ કોંગ્રેસના નેતાઓને આજે ભાજપે જેલો કરી હોય એવું મને બતાવો, આજે કોઈના પર ખોટો કેસ કર્યો એવું બતાવો. અમને તો છાસવારે ખોટા કેસ કરીને ભાજપ જેલમાં નાખે છે. એટલે અંદરો અંદર બધાની મિલીભગત હોય એવું અમને લાગે છે. હવે એમની ખુરશીઓ જવાની છે એટલે બધા ગભરાયેલા છે અને આમ આદમી પાર્ટીના નેતૃત્વ તરીકે હું કરું છું એટલે મારા પર આક્ષેપો થાય છે.
બીજી વાત છે, જે 70 લાખનો કૌભાંડની વાત હતી, માંગ્યા હતા, તે આખો મામલો હવે રફે દફે થઈ ગયો છે. આપની આ લડાઈ અને મનસુખભાઈની લડાઈ હતી, તેમાં છેલ્લો વળાંક શું આવ્યું?
20 તારીખે જિલ્લા સંકલનની બેઠક હતી. એ દિવસે મેં માહિતી માગી, મને માહિતી નહોતી આપી. નર્મદાના કલેક્ટરને એ માહિતી બાદ 23 તારીખે મનસુખભાઈએ એક પ્રેસ કોન્ફરન્સ કરી કે 75 કરોડનું કૌભાંડ, 75 લાખનું કૌભાંડ થયેલું છે, તોડકાંડ થયું છે. 24 તારીખે અમે પાછા કલેક્ટરને મળવા ગયા, એમણે કીધું આવું કંઈ થયું નથી. 26 તારીખે મનસુખભાઈ પાછા ગયા તો કંઈ નહીં, પેલી હેલિકોપ્ટરવાળી વાત સાચી છે. તો મેં એમને લેટર લખ્યો હતો કે દિન 7 પછી 30 તારીખ સુધીમાં જો મને એની યોગ્ય માહિતી વિગતવાર નહીં મળશે તો હું ધરણા પર બેસીશ. 29 તારીખે અધિક નિવાસી કલેક્ટરના ચીટનીસ લોકો મારા ઓફિસે આવીને બધી માહિતી આપી ગયા છે અને એ જ માહિતીમાં આ બધા પૈસા જે હું બોલું છું એ લખેલું છે. એટલે એમાં એસઓઆર પ્રમાણે તપાસ થાય, કઈ એજન્સીનું ટેન્ડર ક્યારે થયું, કેટલી એજન્સીએ ભાગ લીધો, કોને ટેન્ડર કોના કહેવાથી આપ્યું, એ દિશામાં અમે તપાસ કરીએ છીએ. અને આવનારા દિવસોમાં એસીબીમાં પણ એફિડેવિટ મારા નામનું કરવાનો છું, ગુજરાત સરકારમાં પણ એફિડેવિટ કરવાનો છું, નામદાર હાઈકોર્ટમાં પણ મારે નામ એફિડેવિટ કરવાનું છું અને એમાં મેં કાર્યવાહી કરાવવાનો છું.
હાલ તો બંને જે મનસુખભાઈ અને ચૈતરભાઈ વચ્ચેની લડાઈ હજુ ઠંડી પડી નથી, આગામી દિવસોમાં હજુ પણ આક્રમક બનશે. ત્યારે Chhota Udaipur જિલ્લામાં ભાજપના ગઢમાં Chaitar Vasava એ જંગી સભા સંબોધીને ભાજપને બીજા જ દિવસે જવાબ આપ્યો છે. Rafiq Dhaniwala, Newz Room, Chhota Udaipur.